નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તપનની હત્યા બાદ હાલ પાડાના વાંકે પખાલીને ડામ જેવી સ્થિતિ સર્જાઈ છે, કારણ કે શહેરમાં જ્યારે જ્યારે કોઈ ઘટના બને છે ત્યાર પછી જ તંત્ર જાગે છે. શહેરના ટ્રાફિકને લોકોને નડતરરૂપ અને માથાના દુખાવા સમાન દબાણો દૂર કરવાને બદલે તંત્રએ અત્યાર સુધી માત્ર તમાશો જ જોયો અને ઘટના બાદ હપ્તાખોરી કરવા ટેવાયેલું તંત્ર એકાએક જાગ્યું અને સંવેદનશીલ વિસ્તારો સહિતના અન્ય વિસ્તારોમાં પણ ગેરકાયદે દબાણો ઉપર ત્રાટકી પોતાનું શુરાતન સાબિત કરી રહ્યું છે. દિવાળી ટાણે તંત્રએ કુ- કૂણું વલણ અપનાવી તમામને સાચવ્યા. દબાણકર્તાઓ પાસેથી ભારે ભરકમ હપ્તાઓ ઉઘરાવી દિવાળી પણ ઉજવી અને હવે જ્યારે દિવાળી પૂર્ણ થઈ ગઈ છે ત્યારે મ્યુનિસિપલ કમિશનરને મંગળ બજાર, લહેરીપુરા અને ચાર દરવાજા વિસ્તારના દબાણો યાદ આવ્યા અને મ્યુનિસિપલ કમિશનરની સૂચનાથી આજે પાલિકાની દબાણ શાખાની ટીમ, ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ, દબાણના અધિકારીઓ અને પોલીસ બંદોબસ્તને સાથે રાખી ત્રાટકી મંગળ બજાર વિસ્તારમાં. દબાણ શાખાની ટીમને જોતા વેપારીઓમાં નાસભાગ મચી અને જાતે જ પોતાના દબાણો પણ હટાવી લીધા.
અ, આજ રોજ માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના અનુસાર Vadodara શહેરના મંગળ બજાર, લહેરીપુરા, ચાર દરવાજા વિસ્તારના અંદર દબાણ અને ટાઉન પ્લાનિંગની અને વોર્ડની ટીમને સાથે રાખી અને તમામ પ્રકારના હંગામી અને જે પણ બીજા પ્રકારના દબાણો છે તમામ દૂર કરવાની કાર્યવાહી હાલ હાથ ધરું.
દર વર્ષ દર ટાઈમે દબાણ દૂર થાય છે, પણ એની પરિસ્થિતિ ઊભી થઈ, શું કહેશો?
અ, આમાં અમારે જે છે- થયેલ ચર્ચા મુજબ આ હવે જે દબાણની ટીમો અહીંયા કાયમી ધોરણે સવાર અને બપોર ફાળવવા અમારી રજૂઆત કરેલ છે અને તે મુજબ બંને ટાઈમ દબાણની ટીમ આવશે અને આ દબાણ કાયમી ધોરણે ન રહે તેની કાળજી રાખવામાં આવશે.